તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સવાર સવારમાં ભાઈએ મસ્ત ન્યૂઝ આપ્યા. જે સાળંગપુર કષ્ટભંજન દેવનું મંદિર છે ત્યાં એક્ઝેક્ટ એની આગળ જ એક કૂવો છે. તમે જાઓ તો નોટિસ કરજો, યલો કલરનું ઢાંકણું છે અને કૂવો છે. જ્યારે કોકને ભૂત પ્રેત વળગે ત્યારે એ કૂવામાંથી પાણી કાઢીને એને પ્રસાદી રૂપે આપે છે અને પીવડાવે છે અને એના ઉપર છાંટે છે. તો એ વિડીયો આવ્યો હતો એટલે ભાઈએ બતાવ્યો. બાકી મારા તરફથી એક બીજી વાત કહું કે હવે ઉત્તરાયણ આવવાની છે, તો છે ને 3-4 વર્ષ પહેલાની વાત છે, મારા ફ્રેન્ડનો સ્ટોલ હતો. તો એ લોકો બધા જ એવું કહેતા, એને હતું એ કહી દીધું કે આપણે દોરી પવડાવવાની હોય ને એટલે ત્યાં મૂકીને વી આવી રાત્રે, પછી બોબિન ઉપર આપણે નામ લખ્યું હોય કે આ ભાઈની આ દોરી છે. સવાર જેવી દોરી તૈયાર હોય તો એ બધી ડુપ્લિકેટ દોરી હોય, ઓરિજિનલ બોબિન હોય ને એ લોકોએ કાઢી લીધા હોય. આપણે એને જઈને બીજા દિવસે ખાલી તાર ચેક કરવાની છે કે 7 તારની હતી કે 12 તારની હતી. તાર ચેક કરો તો ડુપ્લિકેટમાં એટલા જ તાર હોય, પણ ઓરિજિનલ બોબિન કાઢી લે બહુ સસ્તું પડે. એટલે બધા સુરતવાળા વરાછામાં મોસ્ટ ઓફલી એવું શરૂ છે. એટલે મેં કીધું તમે જોઈ લેજો, તમારી નજર સામે બોબિન તોડાવવાનું ને ભરાવવાનું અને ફિરકીમાં વીંટાવવાનું. અને હા, હમણાં તો ઠંડી વધતી જાય છે, તો મમ્મી પાસે ગરમ પાણી કરાવ્યું અને પછી નાહ્યો હું. આજ સોલારમાં ગરમ પાણી થતું બંધ થઈ ગયું છે હવે તો. આ બાજુ સવાર સવારમાં હેતસ લેસન કરે.
જોયું, લેસન કરવામાં હાથ દુખે, રખડવામાં રમકડા રમવામાં એને હાથ નથી દુખતો, ફોન પકડવામાં હાથ નથી દુખતો એને, ગમે એટલો ફોન પકડે ને તો.
કેટલું કર્યું, કેટલું તે લેસન એ બતાય.
પેન્સિલ પકડવામાં એને હાથ દુખાય, એક રો કરી છે.
એમાં હાથ દુખવા મળ્યો.
હા. ફોન પકડવામાં, ફોન તો કેટલો વજન વાળો હોય, એનાથી હાથ નથી દુખતો. પેન્સિલ વજન વાળો હોય, ફોન વજન વાળો હોય?
એ ચાર ભાઈ સવાર સવારમાં લેસન કરાવે છે.
સવાર સવાર એટલે કેટલા વાગ્યા?
સવાર એટલે 10 વાગ્યા છે.
હા.
હાલે ફટાફટ લખ, હાલ બધાને જોવું છે તું 12 કેમ લખે.
તું જો ઓલું કરીને રાઇટિંગ કરીને તારું જોવું છે બધા, ના લખ, બધું આવડે હોય એને.
1
તો
2. અને આ બાજુ સપના જો મારા માટે રાહ જોઈને બેઠી છે. એટલું બધું ખાસું આ શું કહેવાય આને? ગુંદર પાક, કાચો ગુંદર પાક.
હોમવર્ક કરીશ ને તો જ હું લઈ દઈશ, નકર નહીં લઈ દઉં.
ભાભી ભાખરી નથી ખાતા, ભાભી ખાય છે કરકરિયા, ભાખરીના રોટલીના.
કરકરિયા નહીં, કડકડિયા.
કડકડિયા.
એમ નહીં, એમ નહીં.
તોડી નાખ્યું.
કાકા નાનો છે, તું નાનો છો, ઈ મને કઈ ખબર નથી પડતી. બોલ.
જો આમ તો તોડી નાખ્યું.
મને એવું લાગે દાદા છે ને નાના હશે ને કાકા, ત્યાં કોઈ દી રમકડા જ નહીં લઈ દીધા હોય.
પણ ભૂલમાં તૂટી ગયું.
હા,
અત્યારે સારા રમકડા રમે.
એ તો હું છે ને આમ ખાલી પકડવા ગયો ને તૂટી ગયું, તે જ તોડ્યું હશે.
એને
એમ પગ નો અડાડે દીશને.
ચડાવે.
એ
શું થયું, શું થયું?
કોઈ દૂરી Happy birthday to you.
નહીં
આને હેપી બર્થડે બોલો, ઘી ઢોળાયું એમાં હેપી બર્થડે. હેતાંશ ગરમ લાગે? ના ના, ગરમ શું લાગે?
આ તારામાં કોઈ
હેડ તો હેતાંશ રોટલી હેડ ને, નથી ગરમ, હાથ મૂકી દે ઉપર,
ના ના ના. લાવો લાઈન.
નહીં, હેન્ડ વોશ કરો ને હાલો દીકા જમા બેહો. કાકા તેલ લાવ.
આ જોડો લેવો આપણે આમ દબી દો.
ઢોળાઈ જાય.
હા,
આજે જમવામાં છે ચોળીનું શાક છે
આ નથી ખાવું.
દાળ ભાત છે,
આ શાક નહીં, આ છે કોફી ફ્લાવર.
અને દાળ ભાત, કોબી ફ્લાવર.
કોબી ગાજરનો સંભારો છે.
કોબી ગાજરનો સંભારો.
એટલા બધા દિવસથી ઘરમાં મમરા લાડવા બન્યા છે પણ એ હજી ખવાણા નથી, રહી જાય છે, ટાઈમ નથી મળતો.
મમ્મી, કાકા યાદ નથી જોયા. કાકા યાદ નથી જોયા.
જોયા મેં, બતાવું બતાવું, જો છે ઠંડા.
નથી જોયા હવે. નહીં, નથી.
તને એડો ને એટલે બગડી ગયા, પાછા ધોવા પડશે.
ઓય, એને નથી જોયા.
જેણે હેન્ડ વોશ કર્યા હો.
એના જીવડા પડશે, જીવડા ખાય.
ગાઈસ, તો ફાઇનલી જમીન ફ્રી થઈ ગયા છે. ભાઈને એકને જમવાનું બાકી ને સપનાને, એ બે ઓફિસ છે. હવે હું ઓફિસ જઈશ અને એ અહીંયા આવશે. અને ભાભી કામે લાગી ગયા છે લસણ ફોલવામાં, આ બધું સ્ટોરેજ કરશે એ. સાચી વાત ને?
સ્ટોરેજ ને અહીંયા હમણાં અહીંયા અઠવાડિયા 10 દિવસમાં ખવાઈ જાય એટલું લસણ.
એટલું બધું લસણ ખવાય
લીલું લસણ હમણાં શિયાળો એવો તો લસણનો ફૂલ જોર રાખવાનું, લોહી ઘાટું ન થાય.
એવું, બાકી જામી જાય ઠંડી જેટલી હોય
જામી જાય. એટલે કાંદા ને લસણ હમણાં છે ને શિયાળામાં ફૂલ ખાઈ લેવાના.
એ બધું ઠીક. ભાભી શું ભાવનું આવ્યું એ તો કયો?
150 નું કિલો.
આટલો બધી શાકભાજી મોંઘી થઈ છે. ચાલો તો હું ફટાફટ પેલા તો ઓફિસ જાઉં એટલે ભાઈ અહીંયા આવે અને થોડીક વાર પછી સપના આવી જશે. હેતાંશ કેટલા દિવસથી વેન કરતો જેકેટ લેવું જેકેટ લેવું, તો જો આજ ફાઇનલી લેવા આવી ગયા છે.
જો આવું લેવું છે, આવું,
તેનારું
હા આવું લેવું છે કે આવું લેવું છે?
એ કેવું ખિસ્સા.
આ કાપડ છે તો
જો આ જે છે ને અહીંયા કાપડ આવે, અહીંયા જો આ પ્લાસ્ટિક આવે, જોયું?
તો આ ખીરું ખાવાનું છે આમાં.
આમાંય ખીચું, બેયમાં ખીચા આવશે, ખીચા બેયમાં આવશે.
ખીચા બે માં આવશે. તાર દોસ્તાર પાસે કેવું છે?
એને
તાર ફ્રેન્ડ પાસે જવું હોય ને એવું મને કહેજે.
એવું એવું છે.
ઊભો રહે, મને આમ બતાય તો આમ આઘોરે કરી. તો જો હેતાંશનું ફાઇનલી સ્વેટરનું શોપિંગ થઈ ગયું છે અને હેતાંશે નેવી બ્લુ કલર પસંદ કર્યો છે.
હવે ઘરે જઈને બતાવશું.
ફાઇનલ દીકુ? ફાઇનલ. ગમ્યું ને? ગમ્યું તને?
કેમ ઉદાસ છો દીકા?
કેમ નથી ગમતું તને? નથી ગમતું કે ગમે છે? ગમે છે ને? હે, તો ચાલો હવે ફાઇનલી ઘરે જઈને પુડલા બનાવવાના છે. પુડલાની રેસીપી પણ હું આજે આપવાની છું.
મમ્મી, મને
ઘરે પોઈગા ને છોકરો સુઈ ગયો. જો એનું નવું સ્વેટર પહેરીને સુઈ ગયો.
તો ચાલો હવે પુડલાની રેસીપી માટે અમે તૈયાર થઈ ગયા છે. 7:15 વાગી ગયા છે. જો એની માટે આપણે ધાણા, મેથી અને લસણ ને એવું તૈયાર કર્યું છે. હજી બાકી બીજી બધી મિક્સ કરવાની વસ્તુ નથી કરી, પણ હમણાં હું તૈયાર કરી અને જ્યારે મિક્સ કરીશ ત્યારે કહેતી જઈશ તમને.
ત્યાં સુધી ચૂરણ ખાવ. સપના ચૂરણ ખાય છે તો.
તમે ખાઈને અમારા માટે લઈને.
હા હા, હું ભાભી પાણીપુરી ખાઈને આવ્યા ને સપના ભાઈ માટે એમ ચૂરણ.
લઈને આવ્યા. તો ચૂરણ ખાવ, ચા પીવો અને પુડલાની તૈયારી શરૂ છે. કોઈ પણ વસ્તુ ઘરમાં બનાવે હું ખાઈ લઉં, પુડલા બનાવે એટલે મારું અલગથી બનાવવાનું એ ફિક્સ છે. તો પુડલા મને ભાવતા નથી એટલે અમે પાણીપુરી ખાઈને વાત આ લોકોને રસોઈમાં અલગથી મહેનત ન કરવી પડે, ભાખરી ન બનાવવી પડે.
એમ કેમ આ ઢઢો હતો એમ અમારું બાનું કાઢો.
થોડોક તો ઢઢો હોય જ તે, પણ પછી આપણને દયા આવે કે ક્યાં ખોટી અલગથી રસોઈ બનાવવી.
એમ કેવું, મને પાણીપુરી બહુ ભાવે.
પણ
બધાને એમ કે છોકરીઓને પાણીપુરી વધુ ભાવે, પણ આજે ચિંતનભાઈ છે ને પાણીપુરી ખાવા કેટલી વખત એકલા પૈસા થશે, મને કે ખબર ભાવે હું અહીંયા જ પાણીપુરી ખાવી કે.
થોડાક તો મત વહી જાઓ.
તો મને તો પુડલા ભાવે, માં ખાવી નથી તો ચિંતનભાઈ વખાણ એટલા કરતા હતા એટલે મેં એક પ્લેટ ખાધી.
મને એક જગ્યાની બહુ ભાવે ને એટલે મેં ભાભીને લઈ ગયો પહેલી વાર, આને ઘણી વાર લઈ ગયો છે હે આપણે યોગી ચોક, એટલે ત્યાંની મસ્ત પાણીપુરી બનાવે છે એટલે ત્યાં ગયા હતા, ત્યાં ખાધી. ભાભી કેવી લાગી?
ભાભી કેવી લાગી એ તમને ખબર હોય, ભાભી કેવી લાગે.
ભાભી ભાભી તમને બધાને બહુ સારા લાગ્યા. ભાભી પાણીપુરી કેવી લાગી?
સારી હતી, પણ હું જે પાણીપુરી ખાઉં ને એવી નહીં.
તમારી પાછી ઉત્તરાયણ
મારી ઉત્તરાયણ,
બહુ દૂરની પાણીપુરીના શોખીન છે, કેમ કે
પણ ઉત્તરાયણી રાજુની પાણીપુરી એક વખત આપણે ખાય, તમે ખાવ, તમે જો કે ખાધેલી જ છે,
ના જવાનો ટાઈમ
ખાધી ખાધી
પણ કેવો સપના સ્વાદ તને ક્યાંય આવે એ પાણીપુરીનો એવો તમને નો આવે ચિંતનભાઈ,
ઈ નો આવે, પણ એના જેવી થોડી થોડી વાર.
ઈ નો આવે, પણ એમાં છે ને થોડુંક એ દૂર પ્લસ
દૂર પડી જાય. પણ હું કેવું કરું ખબર, મળવા હું જાઉં ને 2-3 દિવસ મળવા જાઉં ને ત્યારે સ્પેશિયલ એક દિવસ બપોર પછીનો સ્પેશિયલ ઈ ગોઠવું પાણીપુરી ખાવા જવાનું.
ત્યાં મને છે ને ચોખાઈ નથી લાગતી,
ના ભાઈ એવું નથી, ઈ તો
એવું છે, એની જગ્યા એવી છે એટલે પછી મને એમ નથી ભાવતી. આ થોડુંક એવું થાય, એમ જગ્યા નથી રેડી. બનાવે વસ્તુ સારી છે પણ એને જગ્યા ચોખ્ખી રાખવી પડે.
કાંઈ નહીં, એની લારીમાં બધું એમનું એક તો બધું ક્લીન બ્લીન બધી રીતે કમ્પ્લીટ છે.
લારી એની ચોખ્ખી, લારી એની ચોખ્ખી, આજુબાજુ જે નીચે પડ્યું હોય આ તે એ બધું એને ચોખ્ખું કરવું પડે, કેમ કે
પણ ત્યાં બાજુમાં રસવાળાનો રસનો સિસોડો છે, તો એના ચોથા ને એવું બધું પડ્યું જ હોય ને ત્યાં.
બધા થોડુંક કરાય
અને તમે પાછા ચોમાસામાં ગયા હશો એટલે તમને એવું લાગે.
એવું છે. 2-3 વાર જઈએ પણ આપણે ત્યાં આજુબાજુ ચોખ્ખાઈ ન લાગી, એની ત્યાં બધું વ્યવસ્થિત, એટલે એવું છે. બાકી આપણને તો યોગી ચોકની વાત સૌથી વધુ ભાવતી મને તપોવન સર્કલની પાણીપુરી, એ બંધ થઈ ગઈ.
ઈ બંધ થઈ ગયો. એ સપના કેવું પાણી ખબર, ત્યારે એને તો આમ બધું ખાવા એટલું ઓછું એટલે એને પાણીપુરી ત્યારે વધુ ભાવતી, એટલું બધું ખાવાનું નહોતું ત્યારે, એટલે એની પાણીપુરી ભાવતી. એ પાણીપુરી મને ચખાડી ને એટલે મને બહુ વખાણ કરતા હતા ને મને ખાવા લઈ ગઈ. આ લીંબુનું જ પાણી, લીંબુ ફૂલનું પાણી, આ લીંબુ ફૂલ વાળું પાણી.
લીંબુ ફૂલ વાળું પાણી.
અને તમને ક્યારની વાટ જોવે છે, ચિંતન વિડીયો પણ કરે તો મોઢા મૂકો.
એ
3 વખત એના હાથમાં લીધું ને 3 વખત એને મૂકી દીધું. કે ચિંતન વિડીયો પણ કરે તો મોઢા મૂકો.
જે તપોવનની પાણીપુરી હતી ત્યાં એકે લેડીઝ જ નહીં.
એનું ચૂરણ સારું હતું, ચૂરણ સારું હતું.
ચૂરણ હારું અને લેડીઝ ક્યારેય ન હોય એને, જેન્ટ્સ જ ખાવા આવે, લેડીઝ કોઈ નહીં.
હા, કેવું કર્યું ખબર?
અને એટલી ફેમસ હતી.
મારે જયદીપ મને એમાં પાણીપુરી મને ચખાડવી હતી ને, વખાણ એટલા કરતા હતા, મને એને ચખાડવી હતી ને, તો અમે 5 થી 6 વખત અમે સ્પેશિયલ ત્યાં ગયા, બહુ જેન્ટ્સ હોય તો હોઈએ, સ્પેશિયલ ત્યાં ગયા, બહુ જેન્ટ્સ હોય તો હોઈએ, એવી રીતે.
હા,
પછી છેલ્લી વખત તો છે ને બે જેન્ટ્સ હતા ને હું જયદીપ આમ જઈને ઊભા હતા, એવી રીતે મેં ખાધી.
ન્યા અને ઈ એનું નસીબ. બાકી 10 10 ની વારા જ લઈને તમારે વેઇટિંગમાં ઊભું રહેવાનું પાણીપુરી ખાવા. 10 10 ને એક હારે આપે અને ખાય, બનાવીને આપે ડીશ હાથમાં. એવી રીતના સિસ્ટમ એટલી સારી હતી. જેન્ટ્સને જ ભાવતી, લેડીઝ ન ભાવતી, એટલે જ ત્યાં કોઈ જાતું નહોતું.
આજે આપણે કાલે જે લગ્નમાં ગયા હતા ને, વરાજાએ આ શેરવાની પહેરીશ, તમે જોતા રહી જાઓ. બનાવડાવેલી બ્યુટીકની શેરવાની છે, એટલી મસ્ત શેરવાની. બતાવું જો કેવી છે.
બતાવો. જોરદાર
મોરલો, આખો મોરલો છે, આખી બ્યુટીકની. મેં આવી શેરવાની હજી લગી વરાજાની મેં કોઈની નથી જોઈ.
મોર છે અહીંયા એમ ને?
હા, એ આખો મોર સ્લીવમાં, જો સ્લીવમાં મોર, આગળનો મોર અને નીચેથી કળિયું, એટલી મસ્ત કળિયું છે.
હા,
આ એને બનાવડાવેલી છે સ્પેશિયલ.
કાલ જે મેરેજમાં એ પપ્પાને એને જવાનું હતું, એ કેમ ન ગયા આજે મેરેજમાં?
પપ્પાને મજા નથી, કાલે જઈ આવ્યા એટલે આજે પછી ન ગયા.
હા,
જાનમાં જવાનું હતું બે જણાને, પણ પછી ન ગયા, પપ્પાને મજા નહોતી. તો જો ફ્રેન્ડ્સ, હવે બધું મારું થઈ ગયું છે. તો આ જો કાંદા અમે ખમણેલા નાખવી છે, આમાં તમે કટકા કરીને પણ નાખી શકો, પણ અમે ખમણીએ એટલે બહુ આડા ન આવે. અને આ છે મરચાંની પેસ્ટ.
આદુ મરચીની પેસ્ટ.
હા, કેમ કે વહેલી કાઢતા ફ્રીજમાં ભૂલી ગઈ હતી, દસ્તો મારવો પડે થોડો, એટલે આ ઈ છે. તો આ મારી પેસ્ટ છે આદુ મરચીની, એટલી જ રહી છે. ટૂંક સમયમાં બનાવીશ ને ત્યારે આની પણ રેસીપી આપીશ. અને આ છે ખમણેલું આદુ.
અને સૌથી વધુ કોમેન્ટ આવતી ને તો ઈ કે આદુ મરચીની પેસ્ટ તમારી ગ્રીન કેમ રહી છે, તો એની રેસીપી આવવાની જ છે. જો આ બાકી બધામાં કાળી થઈ જાય.
જાદુ.
હા, ભાભીના હાથમાં જાદુ છે.
અને જો હવે આપણે મિક્સ કરશું લીલું લસણ, પછી આ નાખીશું લીલી મેથી, અને આપણે લેશું ધાણા.
ધાણા બતાવવાના ઓલા ને નાખવાના. આ
ના, એવું નથી, હું એ જ ના મેં કટિંગ કરી નાખું, ભીના છે તો સુકવવાની મહેનત નહીં, પણ સપના એવું ખોલી નાખ્યું તો મારે નાક ન પડે એટલે હું નાખી દઉં.
તૈયાર તૈયાર.
ચાલો, બધું શાકભાજી તો બધું એડ થઈ ગયું છે ને હવે આપણે મરી મસાલાનો થોડોક ઉપયોગ કરશું. તો સ્વાદ પ્રમાણે પહેલાં તો આપણે મીઠું લઈ લઈશું. આ છે મરી પાવડર, 1 ચમચી જેટલો આપણે મરી પાવડર લઈશું. આ છે અજમા, અજમાને આપણે આવી રીતે તોડીને થોડાક એવા લઈશું.
ભાઈ હવે આ કેટલા જણાની રસોઈ બનાવો સી કહી દો એટલે એ પ્રમાણે.
અમે બનાવી છીએ 4-5 જણા.
દહીં,
હા, નાખી દે.
લે.
ઢેફા જેવું હો.
તો જો બધો મસાલો મિક્સ થઈ ગયો છે અને દહીં હોતન આપણે ઉપરથી એડ કરી દીધું છે. જે લોકોને ઘરે દહીં ન હોય એ છાશનો પણ ઉપયોગ કરી શકે છે અને છાશ ન નાખે એ લીંબુનો પણ ઉપયોગ કરી શકે છે. અને હવે આપણે આમાં મિક્સ કરીશું ચણાનો લોટ. મને એમ થાય ભજીયા પાડી નાખું,
અને ભજીયા બને?
એટલા ભજીયા આપણે ખાવાનું નથી. ખાવું તમારે તો ગાણું કરવી મને મન થયું.
નહીં નહીં નહીં,
બોલો કુંભણિયાનો
દુનિયામાં બે જ આઈટમ છે એવી નથી ભાવતી એવી.
ભજીયાનું
કુંભ ભાઈ ખા બહાર જતો કુંડો ઊંડો ખાઈ દો
બહાર ખાઈ લેવાના, બહાર બહાર ભજીયા હું ખાઈ લઉં, પણ આ
બહારના બધું ભાવે બારે.
પુડલાનો.
નહીં, પુડલા નહીં.
એટલે એનો મતલબ એમ ને કે ઘરે ભજીયા હારા નથી બનતા.
ના ના, તમે બહાર આવીને બનાવો તો ખાઈ લઈ, કોકના ઘરે જઈને બનાવો ખાઈ લઈ.
તો જો આ પુડલાનું બેટર થઈ ગયું છે રેડી. અને હવે જો આપણે લોટી ગરમ કરીને આપણે તેલ થોડુંક સેડ કરી દીધું છે અને હવે આપણે પહેલા જ પુડલાની આપણે ટ્રાય કરીશું.
ઢોસું હોય કે પુડલું હોય, પેલું બીજું તો બગડે જ તે, એવું હોય ને ભાભી. આ બધું પેલું બીજું ટેસ્ટિંગમાં જાય, કેમ કે લોટી સેટ થતી હોય
એવું હોય પણ મારે કોઈ દેવું છું નથી
એવું જોવું છે. જો ભાભી આવી રીતના કરે છે મહેનત. કે અમારો ગેસ એ બગડી ગયો છે અત્યારે, શરૂ છે તો ચાલુ બંધ થઈ જાય છે. હવે મસ્ત લાગે છે કેમેરામાં, જોરદાર લાગે છે. જો ખાવાનું મન થઈ જાય એવું છે, પણ હું ખાઈશ નહીં.
હેને.
આમ શું આમ ડિઝાઇન, લુક, કલર બધું મસ્ત છે.
આ ચીઝ ખાવું ને તો ઉપર ખમણી દેવાનું. લાઈક આપના ચીઝ પડ્યું છે, ચીઝ પુડલું કરી દો.
ભાભી પેલું છે થઈ જાય રેડી કમ્પ્લેટ હો. હા ભાભી વાહ,
વિશ્વાસ હોય તો જ કહેજો, નકર તો મીડિયમ સામે પોપટમાં થઈ જાય.
ઈ વાતે છે. ભાભી મસ્ત પેલું કરી નાખ્યું, ઉથલાવી દીધું. હું તો
જો આ ઉઠલી ગયું છે થોડુંક, પછી ઉપરથી પાછું આપણે તેલ ઓઇલ છે કઈ લગાવતા હોય બટર એ લગાવી દેવાનું.
અમારા પાસે તો અમૂલનું ચીઝ પણ છે, નાખવાનું છે.
ઓલા મેં કેમાં એવું થોડુંક છે ને આપણે કરવું હોય ને સાઈડ કરીને તરત છીણી લેવાનું. તો છે ને આ ખીરું આવે ચોટી ચીપકી જાય. ઓલું અત્યારે ઉપરથી પછી છે ને સુકાઈ જાય, ઉપરથી ચીપકે તો પહેરવા બધું ખરી જાય.
તમે બધા લખી રાખજો, ભાભી બોલે સાચું બોલે. હું કહું ભાભી, જયદીપભાઈને બોલાવી લેવી તો એ સાથે સાથે જમી લે ગરમા ગરમ.
હા તો ગરમ ગરમ જ જમવાના, સ્ટોક ન હોય.
સાત પાડો એ મારા ધણી
એમ હોય એમ હાથ કરવાના.
તો બોલાવો તો ભાભી, બોલાવો તો,
સપના બોલા, સપનાને ખબર છે.
બોલાવો તો કેટલી વારમાં આવે. ચાલો આપણે જોવી ભાઈ.
ખોલો દરવાજો.
એમ નહીં, આમને બોલાવો.
એમ કઈ ના
હા, કેટલી વાર આવે છે?
કેટલા હાથે સાંભળે છે જયો.
હા એમ કેટલા હાદે આવે છે.
એક,
જયદીપ
બે.
આ આવડી ગયા.
સવાલ એ નથી, સવાલ ભાભી એ છે કેટલી વાર પછી આવે છે. બે વાર થયા છે, થોડીક વાર પછી હજી ફોનમાં જોશે પછી આવશે, જોજો 5-6 વાર કેવું પડશે.
એ તો વિડીયો અધૂરો હોય એવું હોય ન આવે, ફોન હાથમાં આવે ને એટલે લોકો ખાવાય રાજી નથી.
સાચી વાત છે ભાભી, હું એકડી
ફોન હાથમાં આવે એટલે લોકો આ તો પુડલા છે એટલે આવે જ ને કે આપણી વાત સાંભળી ગયા છે. વાત સાંભળી ગયા તમારી?
બધું સંભળાતું હતું.
હા, બધું સંભળાતું હતું એટલે જ આવ્યા, નકર તો કેટલા હાથ કરવી તૈયાર.
હા,
અને બીજા નંબરમાં એ કે જયદીપને ફૂલ જયદીપ
લીલું લસણ નાખ્યું.
ફૂલ
અડધો ડબ્બો નાખી દીધું, એટલે મીન એટલા ઓલામાં 250 લસણ નાખ્યું. કેટલું આમ જો લેખાય તો નકરું લસણ ને મેથી ને ધાણા દેખાય. એક પછી એક જો આવી રીતે બનાવ્યા જ કરવાના, ખાવા વાળા ખાધા જ કરે, બનાવવા વાળા બનાવ્યા જ કરે.
પ્લેટફોર્મ ઉપર ચડી જાવ એટલે રિઝલ્ટ સારું જ આવે,
કેમ કે શરીરમાં થકાન હોય ને તોય રસોઈ બને, બગડે.
બગડે
ઓલું આપણા મારામથી કરવી ને તો રસોઈ, દિલથી રસોઈ કરી હોય ને તો મસ્ત સ્વાદ આવે, અને આ મન ન હોય ને રસોઈ કરી હોય ને તો સ્વાદ ન આવે.
તોય તે.
અહીંયા પુડલું ખાવાનું છે હેતાંશ, પુડલું ખાવાનું છે
શું
પુડલું હાલ, પુડલું જો.
ને? હાલ તું કહેતો હતો ને પુડલું ખાવું છે,
હાલ હાલ હાલ, મસ્ત મસ્ત.
હા ચાલ પુડલું ખવડાવો.
તાર હું નથી લેવું?
હું મારો બિચારો.
ઊંઘમાં છે એટલે.
હા, એ ઓલો કહેતો હતો ને મારે મોટું જેકેટ નથી લેવું, ઈ બોલો એટલે.
હા, એ બોલો.
તઈ હું તો હતો અને અત્યારે ઉઠો, ઉઠી ડાયરેક્ટ એ શબ્દ
આ ઓલો ફોનમાં કેમ એક ખુલ્લું રહી ગયું, બંધ કરી દેવી, સવારે ઉઠી ત્યારે ત્યાંથી ચાલુ થઈ બધી.
હા, એને એમ કીધું મારે મોટું જેકેટ ને એમ બોલતો હતો.
ના, બપોર ઘણી વાર આમ જાગીને બેસે કે હાલતો થાય.
અને જયદીપ એક દી સવારમાં 4 વાગ્યા પર 6 વાગ્યા પર તાળી ઉઠીને પાછો
હું તો હુઈ જાતો હુઈ જાય.
સવારમાં તાળે પડે
6 વાગ્યા સવારમાં આમ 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 જોર જોરથી કેવી તાળી વણતી જોઈ પાડવા દીધી,
સ્કૂલ.
મેં કીધું હું થયું?
પાડવા દીધી. પણ પપ્પા છે ને નાનીથી મંદિરે લઈને ગયા હતા. બે દિવસ જાય ભીખા દાદા આવ્યા હતા, મંદિરે લઈને જતા.
આરતી કરતા તે.
હા, એટલે આરતી કરતા હતા તેમાં તાળી પાડતા હતા.
અને હા, અમારા લગ્નના ફોટા જોવા હોય તો બાજુનો વિડીયો છે, જોઈ આવો, જોરદાર મજા આવશે. ડેઈલી બ્લોગ છે અને એમાં અમે લગ્નના થોડાક એવા ફોટા બતાવી છીએ, તો જોઈ આવો, મજા આવશે. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.